નવરાત્રીના પહેલા દિવસે પાર્લે પોઈન્ટ સ્થિત લાલ બંગલાની સામે અનેક જૈન દેરાસર નજીક શુભમંગલ એથનિક શોરૂમ દ્વારા નવા સોપાન તરીકે નિકોમા ગોલ્ડ ડાયમંડ એન્ડ સિલ્વર જ્વેલરીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. પાર્લે પોઈન્ટ લાલ બંગલાની સામે જૈન દેરાસરની પાસે નવરાત્રીના પ્રથમ દિવસે શુભમંગલ એથનિક શોરૂમ દ્વારા નવું સોપાન તરીકે નિકોમા ગોલ્ડ ડાયમંડ સિલ્વર જ્વેલરીના શોરૂમનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ શુભ અવસર પર પરમ પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય ભગવાન શ્રી અભયદેવ સુરીજી મહારાજ સાહેબના પ્રથમ આશીર્વાદ લઈને આ શોરૂમનો પ્રારંભ કરાવ્યો હતો. શોરૂમના પ્રારંભમાં સગા સંબંધીઓને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી શુભકામના પાઠવી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
આપનો પરિચય?
અ, નિખિલ જરીવાલા.
નિખિલભાઈ, કયા વ્યવસાય સાથે સંકળાયેલા છો? કઈ જગ્યા પર આપનો શોરૂમ આવ્યો છે?
અ, મારું પાર્લે પોઈન્ટ લાલ બંગલો ઉપર મારો સ્ટોર છે, શુભમંગલ એથનિક.
આજે પહેલી નવરાત્રિએ શેનો પ્રારંભ કર્યો?
અ, મેં મારું ગોલ્ડન, સિલ્વર એન્ડ ડાયમંડ્સનો બિઝનેસ સ્ટાર્ટ કર્યો છે નિકુમા બ્રાન્ડ કરીને.
હા, આનો વિચાર કઈ રીતે આપે? લોકોએ, કસ્ટમરે શું કહ્યું કે આ તમારે કામ શરૂ આજે કર્યું?
અ, કસ્ટમરે કામ શરૂ કરવાનું રીઝન એવું હતું કે ભાઈ, હું કપડું તો વેચતો હતો, પણ લોકોનું એવું હતું કે હું જ્વેલરીમાં પણ સારું એવું પરફોર્મ કરી શકું છું અને તમે સારી વસ્તુ આપી શકો છો. Because એવું છે કે અમારા જે કસ્ટમર છે એમને અમારી પર ખૂબ ટ્રસ્ટ અને ખૂબ સારો રિસ્પોન્ડિંગ છે કે ભાઈ, આ આ વ્યક્તિ સારી વસ્તુ આપે છે તો અમને જ્વેલરીમાં પણ સારું આપશે.
હા, શું તમારા શોરૂમનું નામ અને અત્યારે જ્વેલરી શું કહેશો? એક લીટીમાં કહેવું હોય તો શું કહેશો?
અ, બસ હા, બસ ટ્રસ્ટ, ક્વોલિટી એન્ડ બ્રાન્ડ તો શુભ મંગલ જ આપે છે અને શુભ કાર્યોમાં શુભ મંગલ છે જરૂરી.
અચ્છા, અત્યારે જે ગોલ્ડ અને ડાયમંડ જ્વેલરી, સિલ્વર જ્વેલરી, તો શું કહેશો, કઈ રીતે તમે એની કાળજી રાખી છે બનાવવાથી માંડીને વેચાણ સુધી?
હમ કાળજી એવી રીતના રાખી છે કે આજે કોઈ પણ લેડી અમારે ત્યાંથી કપડાં પણ લે છે અને કોઈ મેન્સ પણ અમારે ત્યાંથી કપડાં લે છે ને, તો અમે કપડાની જેટલી કાળજી રાખીએ છીએ એવી રીતના જ્વેલરીની પણ એટલી જ કાળજીપૂર્વક કામ કરીએ છીએ.
હમ સુરતીજનોને શું સંદેશો આપશો?
તમારે અહીંયા
સુરતીજનોને એક જ સંદેશો છે કે એક વખત વન સ્ટોપ લાઇનમાં તમારે સોલ્યુશન જોઈતું હોય તો શુભ મંગલ જરૂરથી પધારો.
અહીંયા કઈ વસ્તુ ખાસ છે કે સુરતી અહીંયા પધારી શકે?
અ, ખાસમાં તો અમારી પાસે બધી જ વસ્તુઓ ખાસ છે, બટ ખાસ અમારી જે ફીલ છે, અમારી કપડાની ક્વોલિટી છે અને અમારા જે ગોલ્ડ, ડાયમંડ્સ અને સિલ્વરની જે ક્વોલિટી છે એ એકદમ અપર લેવલની છે, તો એક વખતથી જરૂર પધારજો.
ને અહીંયાનો તમારો એડ્રેસ?
અ, પાર્લે પોઈન્ટ, લાલ બંગલો.